સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના વાહનો જ શહેરમાં હવામાં પ્રદૂષણ ફેલાવી રહ્યા છે, ઝેર ફેલાવી રહ્યા છે તેવા સમાચાર છે. મહાનગરપાલિકાના વાહનો જ યોગ્ય સ્થિતિમાં નથી, જેના કારણે જ વાયુ પ્રદૂષણ થઈ રહ્યું છે. અને આ વાયુ પ્રદૂષણની તસવીરો જુઓ. પ્રદૂષણના કારણે લોકોના આરોગ્ય પર કેટલું જોખમ છે તેનાથી સૌ કોઈ વાકેફ છે. આજે હવામાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે તે જ હવાને જ્યારે શ્વાસોચ્છ્વાસની ક્રિયા દરમિયાન લોકો લે તો તેમની માટે કેટલું હાનિકારક છે તેનો અંદાજ આપ લગાવી શકો છો. જો આ જે વાહન છે તે જૂનું થઈ ચૂક્યું હોય તો તેને કેમ ઉપયોગમાં લેવામાં આવી રહ્યો છે તે એક સવાલ છે. રાજકોટ મનપાના વાહનોની આ તસવીરો, જ્યાં જે ઝેર છે તે ફેલાવવામાં આવી રહ્યું છે. રાજકોટમાં કઈ રીતે શહેરમાં ઝેર ફેલાવવામાં આવી રહ્યું છે તેનો આ પુરાવો.